બોરીયાવી નગરપાલિકાના ચૂંટણીના પડઘમનો આજે આખરીઓ, એટલે કે આજે સાંજે પાંચ વાગ્યાથી આજે પ્રચાર પ્રસાર બંધ થવાનો છે, પરંતુ બોરિયાવીના ગ્રામજનો શું કહે છે? કારણ કે સત્યાવીસ વર્ષથી અહીંયા આગળ બોરીયાવી નગરપાલિકા છે, પરંતુ ક્યાંક અહીંયા આગળ અ, કેટલી વખત ભ્રષ્ટાચારના અને અનેક એવા આક્ષેપો સાથે ગ્રામજનોને મેદાને ઉતરવું પડ્યું હતું. ત્યારે કેટલાક ગ્રા- જાગૃત ગ્રામજનો પણ આપણી સાથે જોડાયા છે. એક ધવલભાઈ કરીને છે, બોરીયાવી ગામના ગ્રામજન છે, યુવા છે અને અનેક વખત તેઓ ભ્રષ્ટાચાર વિરોધની અંદર પણ ક્યાંક તેઓએ સવાલ ઉઠાવ્યા છે. ધવલભાઈ, બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી છે, આજે સાંજથી પ્રચાર પડઘમ શાંત થવાના છે. ભાજપ, કોંગ્રેસના પક્ષના ઉમેદવારો, બાસઠ જેટલા ઉમેદવારો મેદાને છે. આપ શું ઈચ્છી રહ્યા છો? સત્યાવીસ વર્ષથી અત્યાર સુધી કોંગ્રેસ અને એનસીપી સરકાર હતી, તો કયા પ્રકારનો વિકાસ થયો અને કોંગ્રેસ એનસીપી સરકારે કયા પ્રકારનો વિકાસ કર્યો છે?
બોરીયાવી ગામમાં અત્યાર સુધીમાં કોઈ વિકાસ થયેલ નથી. અ, સરકારશ્રી તરફથી ઘણી બધી ગ્રાન્ટો આવે છે, પણ એ પૂરેપૂરી વપરાતી નથી, કામ અધૂરા રહે છે અ, અને પૈસા ખવાઈ જાય છે. અ, તળાવ બ્યુટિફિકેશનનું કામ છે એ એટલી ગોકળ ગતિએ ચાલે છે. સવા ત્રણ કરોડ રૂપિયા સરકારશ્રી તરફથી આવેલા છે, પણ એ કોઈ કામ થયેલ નથી. ઘણા બધા કામ અધૂરા છે, જેવા કે બોરીયાવી ગામમાં અ, કોઈ ગાર્ડન નથી, બાગ બગીચો નથી, અ, યુવાનિયાઓ માટે પ્લેગ્રાઉન્ડ નથી અને સૌથી વધારેમાં વધારે બોરિયાવીનો ટેક્સ છે, તો ટેક્સ પ્રમાણે કોઈ સુવિધા નથી. એટલે એવું કહી શકાય કે બોરીયાવી ગામનો વિકાસ જ નથી થયેલો.
તો અત્યાર સુધીમાં જે કોંગ્રેસ અને એનસીપીના જે અ, અહીંયા આગળ બોડી બેઠી હતી કે જેઓ અત્યારે જે સત્તા પર હતા, કોંગ્રેસ અને એનસીપી બંને જણ હતા, તો એ લોકોનું તમે શું મંતવ્ય છે? કારણ કે એ લોકોના ઉમેદવારો પણ આ વખતે મેદાને છે.
બસ એ લોકો પોતાનો વિકાસ કરે છે, ગામનો વિકાસ થતો નથી. અને આંખે જોયેલું છે, તમે ચારે બાજુ જોશો તો રોડ રસ્તા ઉબડ ખાબડ છે. અ, આ તળાવનું મેં કહ્યું તમને એ છે, ગટર લાઈન નાખવામાં આવી છે, એમાં બધી ઘણી ત્રુટીઓ છે. એટલે કોઈ કામ શરૂ થાય તો એ કામ પૂરું થતાં મહિનો બે મહિના એવું થઈ જાય છે. એટલે બધા પોતાના એમાં મસ્ત છે, પણ ગામની કોઈને પડેલી નથી. સાફ સફાઈની મગજમારી છે. બોરીયાવી ગામ જોડે ઘણી સોસાયટીઓ જોડાયેલી છે રામભેલ રોડ સુધી. અભિષેક સોસાયટી છે, બંસી છે, ગ્રીન એકર્સ છે, ઇસ્કોન કાઉન્ટી છે, એ બધે સાફ સફાઈ બી નથી થતી.
તો શું લાગી રહ્યું છે કે આ વખતે સત્તા પરિવર્તનના એંધાણ દેખાઈ રહ્યા છે કે કેમ? કારણ કે આ વખતે ભાજપ પણ એટલા જોરશોરથી એમના ચોવીસે ચોવીસ ઉમેદવારોને મેદાને ઉતારી દીધા છે, પ્રચાર પ્રસાર પણ એટલો કરી રહી છે, સામે કોંગ્રેસે પણ એટલો પ્રચાર પ્રસાર કરી રહી છે. તો શું લાગી રહ્યું છે કે આ વખતે સત્તા પરિવર્તનના એંધાણ દેખાઈ રહ્યા છે નગરપાલિકાની ચૂંટણીમાં?
સત્તા પરિવર્તનના એધાણ દેખાઈ રહ્યા છે, પણ અમારું માનવું તો એટલું છે કે જે કોઈ બી આવે એ ગામનો વિકાસ કરે.
બરોબર, ઓકે. તો આ હતા આપણી સાથે ધવલભાઈ. કારણ કે હવે જ્યારે ચૂંટણીના હવે ગણતરીના જ કલાકો હવે બાકી રહ્યા છે અને હવે ઉમેદવારો એની ચૂંટણીનું જોર અત્યારે છે તે લગાવી દીધું છે. બસ, તો આવી જ સત્તા અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલી રહેજો. બોરીયાવી નગરપાલિકાનો તાજ કોના શિરે એ Urban Gujarat આપને સતત અપડેટ આપતું રહેશે. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગો, Urban Gujarat.